અને તેઓ ગાંધીધામ ગાંધીધામના વતની હતા તેઓની નજીકમાં રહેતા મોહિત મુળજીભાઈ સિદ્ધપુરાની સાથે તેઓને પ્રેમ સંબંધ હોય તેઓ અવારનવાર આ સાક્ષીબહેનને ફોન કરતા હોય જેથી ગઈકાલે એમણે ફોન કરી અને જણાવેલ કે તમે આ કોલેજ તું આ કોલેજમાં ભણવાનું છોડી અને આદિપુર રહેવા આવી જા જેથી આ બેન સાક્ષીએ ના પાડેલી અને એના મમ્મીને આ બાબતે વાત કરેલી અને એના મમ્મીએ જણાવેલ કે એમની દીકરીને જણાવેલ કે આ મોબાઈલ તું એમનો બ્લોક કરી નાખ એટલે આ મોહિતનો મોબાઈલ આ દીકરીએ બ્લોક કરી નાખતા મોહિત એ બાબતે ઉશ્કેરાટમાં આવી અને ભુજ ખાતે આવેલ ભુજ ખાતે આવેલી અને એની કોલેજમાં આવી અને એમનો સંપર્ક કરી એમને મળેલ અને આ બાબતે બંનેને ચર્ચાઓ થયેલ જે ચર્ચાઓના અંતે ઉશ્કેરાટમાં આવી આ મોહિતે બેન સાક્ષીને

આઈપીસી કલમ એકસો નવ મુજબ ગુનો દાખલ કરવામાં આવેલ અને દીકરીનું મૃત્યુ નીપજતા એકસો મુજબ ગુનો દાખલ કરવામાં આવેલ છે